વર્ણિવેશરમણીય દર્શનમ મંદહાસરુચિરાનનાંબુજમ પૂજિતમ સુરનરોત્તમૈર્મુદા ધર્મનંદનમહં વિચિંતયે. અસતો મા ષડગમય, તમસો મા જ્યોતિર્ગમય, મૃત્યુર્મા અમૃતમ ગમય. ઓમ શાંતિ શાંતિ શાંતિ. અસ્મદ્ગુરુ સમારંભામ નાથ યામૂન મધ્યમામ લક્ષ્મી વલ્લભ પર્યંતામ વંદે ગુરુ પરંપરા. આજની જ્ઞાન સભાની અંદર પધારનારા બધા જ ભગવદ ભક્તોને VedantAacharya પુરાણ ઇતિહાસાચાર્ય એમ એ ફિલોસોફી શાસ્ત્રી રાકેશભાઈના હેતપૂર્વક જય સ્વામિનારાયણ. અમારા એક આત્મીય બંધુએ અમને પ્રશ્ન કર્યો કે શાસ્ત્રીજી, શિક્ષાપત્રીના છ્યાસીમાં શ્લોકમાં ભગવાન સ્વામિનારાયણ કહે છે કે રવેરિન્દ્રોશ્ચ ઉપરાગે જાયમાને પરઃ ક્રિયા હિત્વાસુ શુચિભિઃ સર્વૈઃ કાર્ય કૃષ્ણ મનોર્જપઃ. અર્થાત કે સૂર્યનું ને ચંદ્રમાનું ગ્રહણ થયે સતે અમારા જે સર્વે સત્સંગી તેમણે બીજી સર્વે ક્રિયાનો તત્કાલ ત્યાગ કરીને પવિત્ર થઈને શ્રી કૃષ્ણ ભગવાનના મંત્રોનો જપ કરવો. આ પ્રમાણે ભગવાન સ્વામિનારાયણે પોતાના સમસ્ત આશ્રિતોને આજ્ઞા આપેલી છે. પરંતુ ગ્રહણકાળ દરમિયાન કોઈ વિદ્યાર્થીની પરીક્ષા હોય તો એણે શું કરવું? કારણ કે પરિસ્થિતિને વશ થઈને એણે પરીક્ષા આપવા માટે જવાનું હોય તો એવી સ્થિતિમાં એણે શું કરવું એ વિષય પર આપ થોડો પ્રકાશ કરો. આ પ્રમાણે અમારા આત્મીય બંધુએ અમને પ્રશ્ન કર્યો તો આજે આપણે આ વિષય પર થોડી ચર્ચા કરી લઈએ. તો આ સંબંધમાં મહાત્માઓનો મત એવો છે કે ગ્રહણ કાળે અભ્યાસ છે, લેખન છે, પરીક્ષા છે ઇત્યાદિ કરવામાં કોઈ પણ જાતનો દોષ નથી, કારણ કે વિદ્યાર્થીને માટે અધ્યયન એ નિત્ય કર્મ સમાન છે અને નિત્ય કર્મ ગ્રહણમાં પણ ત્યાગ કરવા યોગ્ય નથી. અને એટલે માટે ગ્રહણ હોય અને વિદ્યાર્થીની પરીક્ષા હોય તો વિદ્યાર્થીએ નિસંકોચપણે પરીક્ષા આપવા માટે જ જવી. એમાં કોઈ પણ જાતનો પાપ કે દોષ કે અશુદ્ધિ એને થતી નથી. સ્મૃતિમાં વચન છે કે નિત્યમ નૈમિતિકમ કર્મ ગ્રહણે ન પરિત્યજેત. અર્થાત કે નિત્ય અને નૈમિતિક કર્મો ગ્રહણ કાળમાં ક્યારેય પણ ત્યાગ કરવા યોગ્ય નથી. વિદ્યાર્થીનું અધ્યયન છે, અભ્યાસ છે, લેખન છે, પરીક્ષા છે, એ નિત્ય કર્મ છે. તો એ નિત્ય કર્મ વિદ્યાર્થીએ ક્યારેય પણ ત્યાગ કરવા યોગ્ય રહેતા નથી. સ્મૃતિ ચંદ્રિકા તથા ધર્મસિંધુમાં ધર્મસિંધુ સારમાં કહેલું છે કે નિત્ય કર્માણી સર્વાણી ગ્રહણ કાલેપી કારયેત, અર્થાત કે બધા નિત્ય કર્મો ગ્રહણ કાળે પણ કરવાના છે, પરંતુ એ ત્યાગ કરવા યોગ્ય છે જ નહીં. ધર્મસિંધુની અંદર કહેલું છે કે અધ્યયન લેખનાદિ નામ ન દોષો ગ્રહણ સ્થિતો, અર્થાત કે અભ્યાસ, લેખન વગેરેમાં ગ્રહણ સમયે કોઈ દોષ હોતો નથી. આ પ્રમાણેનો નિર્ણય ધર્મસિંધુની અંદર કાશીનાથ ઉપાધ્યાયે કરેલો જોવા મળે છે. આ ઉપરાંત એ જ ધર્મસિંધુમાં કાશીનાથ ઉપાધ્યાય અન્ય સ્થાન પર પણ કહે છે કે વિદ્યાભ્યાસો ન નિષિદ્ધ ગ્રહણ આદિષુ કદાચન, અર્થાત કે વિદ્યા અભ્યાસ ગ્રહણ આદિ સમયમાં પણ ક્યારેય નિષિદ્ધ નથી. એટલે એ સમયે જો પરીક્ષા હોય તો વિદ્યાર્થીએ એ પરીક્ષા આપવા માટે અવશ્ય જવું, એ જ શાસ્ત્રીય નિષ્કર્ષ છે. અન્ય સ્થાનો પર પણ એવા વચનો જોવા મળે છે કે ગ્રાહે દેવર્ચનમ સ્નાનમ હોમ શ્રાદ્ધ જપાદિકમ કુર્યાત અનિવાર્ય કાર્ય તુ ન દોષ પરિકીર્તિતઃ, અર્થાત કે ગ્રહણ સમયે દેવપૂજા, સ્નાન, હોમ, શ્રાદ્ધ અને જપ કરવા જોઈએ. પરંતુ જો કોઈ અનિવાર્ય કાર્ય, અનિવાર્ય કાર્ય એટલે કે જે ટાળી ન શકાય તેવું, જેમ કે પરીક્ષા છે ઇત્યાદિ અનિવાર્ય કાર્ય આવી પડે તો તે કરવામાં કોઈ દોષ લાગતો નથી. અહીં અનિવાર્ય શબ્દ યોજીને શાસ્ત્રકારો એવું કહે છે, કોઈ એવું કાર્ય આવી પડે તો એ કાર્ય કરવામાં પણ કોઈ પણ જાતનો દોષ નથી. વિદ્યાર્થીની પરીક્ષા હોય અને વિદ્યાર્થીએ એ પરીક્ષા ફરજિયાત આપવી જ પડે ને એ સમય દરમિયાન ગ્રહણ ચાલતું હોય તો પછી વિદ્યાર્થીએ નિશંક થઈને પરીક્ષા આપવી જોઈએ, એમાં કોઈ પણ જાતનો દોષ નથી. અન્યથા વિદ્યાર્થીનું વર્ષ જે છે એ બગડે છે. માટે વિદ્યાર્થીએ નિશંક થઈને ગ્રહણકાળ દરમિયાન પણ પરીક્ષા આપવા જવાનું છે. પરંતુ તેઓએ એક વસ્તુનો ખ્યાલ રાખવાનો છે, પરીક્ષા દરમિયાન ગ્રહણ ચાલતું હોય તો પોતાના ઈષ્ટદેવના નામનો જપ એણે કરતા રહેવાનો છે. જો જપ થતો હોય તો અવશ્ય કરવો જોઈએ. શાંતિ રાખવાની છે. એ દિવસે જે પ્રમાણે ગ્રહણની અંદર ધર્મ નિયમ પાળવાના કહેલા છે એ ધર્મ નિયમ તો એણે અવશ્ય પાળવાના છે, પણ એમાં કોઈ પણ જાતનો બાદ કરવાનો નથી.
ગ્રહણ દરમિયાન કયા સમય પર જલ છોડવાનું છે, અન્ન છોડવાનું છે ઇત્યાદિ ધર્મ નિયમ પાળવાના કહેલા છે, એ ધર્મ નિયમ તો એણે અવશ્ય પાળવા અને થઈ શકે તો પોતાના ઈષ્ટદેવના મંત્રનો જપ સતત કરતા રહીને પરીક્ષા આપવાની છે. બસ આટલો એણે કરવાનું છે, પરંતુ પરીક્ષાનો ત્યાગ એણે કરવાનો નથી. આ પ્રમાણેનું વિધાન મહાત્માઓએ કરેલું છે. તો દરેક વિદ્યાર્થીઓ આ વાત જે છે એ આત્મસાત કરી નાખે. અને પરીક્ષા ચાલતી હોય અને ગ્રહણ હોય તો પરીક્ષાનો ત્યાગ નથી કરવાનો, કારણ કે પરીક્ષાનો ત્યાગ તમે કરી દો તો પછી તમારું વર્ષ જે છે બરબાદ થઈ જાય. માટે ભલા થઈને ગ્રહણ દરમિયાન જો પરીક્ષા હોય તો પરીક્ષા આપવા માટે તમે અવશ્ય જજો, કારણ કે શાસ્ત્રોકારોએ આ પ્રમાણેનું વિધાન કરેલું છે. આટલું કહીને હું મારા પ્રવચનને અહીં વિરામ આપું છું. સર્વે સંતુ નિરામય, સર્વે સુખીનો ભવંતુ, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખ ભાગ ભવેત. અસ્તુ. જય સ્વામિનારાયણ.